Mahindra tractor જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે વેચવાનું છે. ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને કોઈ ખેડૂત મિત્રને લેવું હોય તો તેમના માટે સારામાં સારું આ ટ્રેક્ટર છે. કાયદેસરનું આખું ડોક્યુમેન્ટ વાળું ટ્રેક્ટર અને વ્યાજબી ભાવે મળી જશે. શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરો. વિડીયો અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા બસો પાંચ પાસઠ ભૂમિપુત્ર ટ્રેક્ટર, પાંત્રીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર અને એકદમ સારું ટ્રેક્ટર છે. પાંત્રીસ હોર્સ પાવરનું કામ આપે છે. ઓગણચાલીસનું હેવી કેક આવે છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલની વાત કરું તો બે હજાર બારના મોડલનું આ tractor, gear hydraulic engine, company fitting, original કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર કંપનીના સિત્તેર ટકા આખા જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. કંપની પીસ છે, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું. કોઈ ખેડૂત મિત્રને લેવું હોય તો તેમના માટે સારામાં સારું આ ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત અંદાજિત બે લાખ દસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.